નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ઈશનપુર નજીક કારમાંથી રૂપિયા 1.44 લાખનો દારૂ ઝડપાયો. ઈશનપુર નજીક કારમાંથી રૂપિયા 1.44 લાખનો દારૂ ઝડપાયો. દારૂ, બિયર, કાર, મોબાઈલ સહિત રૂપિયા 4.94 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. હળવદ તાલુકાના ઈશનપુર ગામ નજીક કારમાંથી પોલીસે 1.44 લાખની કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. લઈને કાર અને મોબાઈલ સહિત 4.94 લાખનો કુલ મુદ્દામાલ જપ્ત કર્યો. હળવદ તાલુકાના જૂના ઈશનપુર ગામે એક સ્વિફ્ટ કારમાં દારૂ અને બિયરનો જથ્થો હોવાની બાતમી મળી હતી. હળવદ પોલીસને સફળતા મળતા દરોડો પાડ્યો હતો. દરોડામાં સ્વિફ્ટ કાર GJ 01 RB 0565ની તપાસ કરતા દારૂની 24 બોટલ અને બિયરના 251 ટીન મળી કુલ રૂપિયા 1,44,680નો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂ, બિયરનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 4,94,680નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં આરોપી અંકિત નરેન્દ્રભાઈ રામાવત, રહે વાસુદેવનગર સોસાયટી, હળવદનું નામ ખુલતા પોલીસ તપાસ ચલાવી આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news Gujarati, Halvad.